Welcome back. સુરતના અઠવાગેટ વિસ્તારની અંદર આવેલી મિશન હોસ્પિટલની અંદર આગ લાગવાની ગંભીર ઘટના સામે આવી. આગની ઘટનાને પગલે હોસ્પિટલની અંદર સારવાર લઈ રહેલા તમામ દર્દીઓને તાત્કાલિક સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. હાલમાં આગ લાગવાનું ચોક્કસ કારણ અકબંધ છે અને તેની તપાસ ચાલી રહી છે. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની 10થી પણ વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ફાયર બ્રિગેડના જવાનો ઓક્સિજન માસ્ક પહેરી અને આગને કાબૂમાં લેવાની કામગીરી તીવ્ર ગતિએ કરી રહ્યા છે. આગની તીવ્રતા અને ધુમાડાને ધ્યાનમાં રાખી અને બચાવ કામગીરીમાં સાવચેતી રાખવામાં આવી રહી છે. સ્થાનિક વહીવટી તંત્ર અને પોલીસ દ્વારા પરિસ્થિતિ પર નજર પણ રાખવામાં આવે છે. આ ઘટનાને પગલે હોસ્પિટલની આસપાસનો વિસ્તાર સીલ કરી દેવાયો અને લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. તંત્ર દ્વારા આગના કારણની તપાસ અને નુકસાનના મૂલ્યાંકન માટે વધુ કાર્યવાહી હાથ ધરાશે.
મિશન હોસ્પિટલ છે અઠવા ગેટ ઉપર અને એના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર કંઈક ફાયરના મેસેજ હતા. સમય સૂચકતા જાળવતા 15થી 20 ગાડીઓ ઘટના સ્થળ ઉપર ફાયર ફાઇટિંગ કરવા માટે મોકલી આપી છે અને અત્યારે ફાયર ફાઇટિંગ ચાલી રહ્યું છે. એટ પ્રેઝન્ટ કેઝ્યુઅલિટી કે કોઈ પણ કેટલા પેશન્ટ હતા એની કોઈ પણ વિગત અમને જાણવા મળેલ નથી, પણ હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશનનું એવું કહેવું છે કે અમે આયા એની પહેલા એ લોકોએ બધાને સ્થળાંતર કરી દીધા.
આગ ક્યાં લાગી હતી?
આગ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર કંઈક મોસ્ટ પ્રોબેબલી x ray room કે એવું કંઈક કહેવામાં આવે છે, પણ એકચ્યુઅલી અત્યારે ધુમાડો એટલો ભરાયો છે એટલે અમને જવામાં મુશ્કેલી પડે, પણ એની હાવ અમે ફોર્સ એન્ટ્રી લઈને ફાયર ફાઇટિંગ કરી રહ્યા છે. એ પછી અમે તપાસ કરીશું. એટ પ્રેઝન્ટ અમારે ફાયર ફાઇટિંગ કરવું મહત્વનું છે.